કરે તંત્ર અને ભોગવે જનતા... તપાસના નાટકો થાય, પછી ન્યાય માટે વર્ષો લાગી જાય... આવું જ ચાલે છે ગુજરાતમાં. વધુ એક ઘટના અંગે વાત કરીએ તો આ ઘટના અમદાવાદમાં બની હતી, જેમાં રાઈડ તૂટતા બે લોકોના મોત થયા હતા. આ ઘટનાને પણ ચાર દિવસ પછી છ વર્ષ પૂરા થશે, પરંતુ ન્યાય ક્યાંક કાયદાની આંટી ઘૂંટીમાં અટવાઈને પડ્યો છે. ચૌદ જુલાઈ બે હજાર ઓગણીસ, કાંકરિયામાં રાઈડ તૂટી. ચાર દિવસ પછી આ ઘટનાની વર્ષગાંઠ છે. છ વર્ષ પૂરા થઈ જશે, પરંતુ ન્યાય ક્યારે મળશે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે અમદાવાદના કાંકરિયા લેકમાં તૂટેલી રાઈડની ઘટના આમ જનતા તો કદાચ ભૂલી ચૂકી હશે, પરંતુ જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા તેઓ આજે પણ ન્યાય માટે કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. આ દુર્ઘટનામાં ત્રેવીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, તો બે લોકોના મોત થયા હતા, જેમાં એક હતો દાણી લીમડામાં રહેતો ત્રેવીસ વર્ષીય ઝેબ મેમણ, જેના પિતા આજે પણ ન્યાય માટે ઝંખી રહ્યા છે. જ્યારે આ કેસમાં ગુનેગાર છ આરોપી આજે જામીન પર ખુલ્લેઆમ ફરી રહ્યા છે, ફરી રાઇડ્સના કોન્ટ્રાક્ટ પણ મેળવી રહ્યા છે. ગંભીરા બ્રિજની ઘટના પછી જ્યારે ઝેબના પિતાનો સંપર્ક કર્યો, તેમની સાથે વાત કરી, તો સાંભળો તેમના મુખે શું સાંભળવા મળ્યું.
છ વર્ષ થઈ ગયા. એ એમ્યુઝમેન્ટ પાર્કમાં જે રાઇડ્સ હતી એ રાઇડ્સ આ લોકોએ ચાલુ પણ કરી દીધી અને જે ગુનેગાર વ્યક્તિઓ છે એ બધા બહાર ફરી રહ્યા છે, આરામથી મોજ શોખ કરી રહ્યા છે. અમને કોઈ ન્યાય મળ્યો નથી. મારો એકનો એક પુત્ર હતો. બાકી મોહમ્મદ ઝેદ રફીકભાઈ મોહમ્મદ ઝેદ હતું, ત્રેવીસ વર્ષની એજ હતી એની. ના, મને કોઈ એવી આશા હજી સુધી તો મને કંઈ લાગતી નથી, કેમ કે બેદરકારી ગવર્મેન્ટની છે. આમાં તો કોઈ ધ્યાન જ નથી રાખતું આમાં તો.
દીકરો ગુમાવ્યો, પત્ની દીકરાના વિરહમાં સાથ છોડીને જતી રહી, દીકરીઓ સાસરે જતી રહી, હું એકલો રહી ગયો, મારું તો બધું જ લૂંટાઈ ગયું છે. આ શબ્દો પીડિત પિતાના છે. તેમનું સર્વસ્વ લૂંટાઈ ગયું, તેવામાં ભરોસાની સરકાર પર અને ન્યાય પ્રણાલી પરથી પણ તેમનો જાણે વિશ્વાસ ઉઠી ગયો છે. તમે ખુદ વિચાર કરો કે છ વર્ષ પછી પણ ગુનેગારોને સજા ન થાય, એક પિતાને ન્યાય ન મળે, તો વિચારો કે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિતોને ક્યારે ન્યાય મળશે?